Krishna, good morning, welcome back to my YouTube channel. Mummy.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હાલો બધાને જય શ્રી કૃષ્ણ. બધાને કેમ છે? બધાય મજામાં જ હશો?
અને અહીંયા જો અમારે આજે પાણીપુરીનો પ્રોગ્રામ છે ને, તો મારી મમ્મી અહીંયા સેવ બનાવે છે. અહીંયા પૂરીનો લોટ બંધાઈ ગયો છે અને અહીંયા મારું પાણી છે રેડી થઈ ગયું. હજી તો મેં પીસું જ છે, હજી રેડી કરવાનું બાકી છે. તો બસ હવે પાણીપુરી બનાવી લઈ કા મમ્મી? અને એવું છે ને, એવું બધું બફાઈ ગયું છે એટલે બટેટાને એવું બફાઈ ગયું છે બસ એટલે હવે અને બસ હવે પાણી કરીને પછી પૂરી કરીશું ને અત્યારે ઓલરેડી વાગી ગયા છે 11:45.
હાલો જેને પાણીપુરી ખાવી હોય. એ જાતે ધોઈ અને પરબર હાથ ધોવા ધોઈને.
તો ચલો ફટાફટ બનાવી લઈએ, પછી મળીએ. વણાય છે, મારી મમ્મી વણે છે અને અહીંયા પૂરી થઈ ગઈ છે મસ્ત મજાની, અને બીજી પૂરી અહીંયા તળાય છે. જો બધી ફૂલેલી છે ને એકદમ મસ્ત મજાની મજાની ફૂલી ગઈ છે, કેવી સરસ એકદમ છે. એક જ નથી ફૂલી, બીજી બધી ફૂલી ગઈ છે અને કડક પણ એકદમ મસ્ત ક્રિપ્સી થાય છે. પૂરીની પૂરી એકદમ જો અવાજ આવે છે, મસ્ત કડક થઈ છે. જો છે ને મસ્ત કડક બની ગઈ છે પૂરી. તો આવી જાઓ બધા પાણીપુરી એન્જોય કરવા. અહીં પાણી પણ રેડી છે. તો અત્યારે જો વાગી ગયા છે 4, 4:30 અને અહીંયા મારા મમ્મી બનાવે છે સુખડી. સુખડીનો પ્રોગ્રામ છે અત્યારે કે નાસ્તા માટે ચાલે એટલા માટે, કા મમ્મી?
હમ હમ.
તો આ ગેસે કરો, અમારો બે ગેસ ધીમા હાલે છે, આ એક ગેસ છે તો એક ગેસે કરી નાખીએ.
એ કે છે.
તો અહીંયા જો મારા મમ્મી સુખડી બનાવવાનું સ્ટાર્ટ કરે છે. કા મમ્મી?
હમ.
અહીંયા લોટ છે શેકાઈ ગયો છે અને અહીંયા પાક મૂકી દીધો છે ઈની પેનમાં. મમ્મી?
હમ.
હવે પાક લઈને પછી એમાં નાખી દેશે અને ટોપરાનું ખમણ નાખશે. હા મમ્મી, ગોળમાં જ બનતી હશે ને, ખાંડમાં એમાં તો નહીં બનતી હોય ને મમ્મી? આ પાક કીએ ને આપણે અહીં પાક કીએ ને મમ્મી?
નહીં. હા, એ સુખડી છે.
ઘણા સુખડી કે ઘણા.
એ અમરેલી જિલ્લાના, એ સુખડી છે. અમરેલી જિલ્લાવાળા સુખડી છે, આપણે પાક છે.
હા, અમરેલી જિલ્લાવાળા હોય ને એ સુખડી કહે ને અમે અહીંયા પાક કહીએ.
આવ્યું.
તો જો હમણાં પાક આવી જશે. પાક આવી ગયો મમ્મી?
આવી ગયો, હા. એને જરીક જ.
અને જરીક જ ગરમ કરો, નકર તો કઠણ પાછી થઈ જાય. કા મમ્મી?
તઈ નકર પછી કઠણ થઈ જાય.
સાંજે શું બનાવવું છે મમ્મી આપણે?
હે?
ઘણા છે ને આમાં કાચો ગોળી નાખી દે, ગરમ ગરમ હોય ને તો ગોળ નાખી દે, પણ છે ને ગળની સ્મેલ આવે ને એટલા માટે.
પાછો ગોળ ન લાગે, આ જરીક પાક લઈ લીધો હોય ને તો એટલે.
હમ હમ અને મમ્મી, હાંજે તો આપણે ખીચડી કરી નાખશું ને?
ખીચડી કરી નાખ.
બપોરે પાણીપુરી હતી, અત્યારે મારી મમ્મીને તો રોટલી ને એવું પડ્યું છે.
રોટલીની પડ્યું છે.
સવારની પ્રસાદી રોટલી પડી છે, એટલે એ હશે. કંટોલાનું શાક કાલનું પડ્યું છે, કા મમ્મી? અને અમે પછી ભાઈ બેન બે ખીચડી ખાઈ લેશું, કા મમ્મી? જોશું હવે શું કરીએ, કારણ કે પાણીપુરી પછી મારા ભાઈએ ખાધી ને તો પેલા ન ખાધી ને પછી પૂરી થઈ ગઈ, એવું થયું. નહીંતર અમે બે ટાણાની કરી નાખી. એમાં છે ને નાખી દેવાનો લોટ શેકેલો હોય ને અને ટોપરાનું ખમણ, કા મમ્મી? કાજુ બદામ, ડ્રાય ફ્રૂટ ને તમે તમારી ચોઈસ પ્રમાણે નાખી શકો.
નાખી શકો, હા.
તો નાખી શકો. હવે ટોપરાનું ખમણ નાખી દો, બીજું શું?
બધું નાખતો તો.
નાખી દો, પછી જોતું હશે તો પાછી બનાવશું તો લઈ આવશું, કાં તો વધે તો રાખો.
એટલું રાખો.
અને હવે મિક્સ કરીને ડીશમાં ઢાળી દેવું, કા મમ્મી?
હમ હમ ભાવેથી પ્રભુ ભજી લ્યો, જાવું વૈકુંઠમાં. સાસાનો સંગ કરો, જીવન અકળંગ કરો, જીવને જાગૃત કરી લ્યો, જાવું વૈકુંઠમાં. કેડો કઠણ છે ને કાંટા ભણ લાગશે, મનને મજબૂત કરી લ્યો, જાવું વૈકુંઠમાં. કામ ક્રોધ લોભ મોહ દુશ્મન છે આપણા, ભક્તિ અખંડ કરી લ્યો, જાવું વૈકુંઠમાં. થોડી થોડી વાત કરો, થોડી પંચાત કરો, થોડામાં સાર લઈ લ્યો, જાવું વૈકુંઠમાં. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, દેજો એમને વ્રજમાં વાસ, જાવું વૈકુંઠમાં. નરસિંહ મહેતાના સ્વામી સામળિયા, દેજો એમને વ્રજમાં વાસ, જાવું વૈકુંઠમાં. ભાવેથી પ્રભુ ભજી લ્યો, જાવું વૈકુંઠમાં. ભાવેથી પ્રભુ ભજી લ્યો, જાવું વૈકુંઠમાં. વલ્લભાધીશ કી જય.
અહીંયા તેલ મૂકી દીધું છે. ખીચડી ધોઈ નાખી છે અને ટમેટા, મકાઈ અને બટેટા ત્રણેય વસ્તુ પણ આને પણ મેં ધોઈ નાખ્યા છે. અને આજે ખીચડી બનાવશે મારો ભાઈ. બનાવીશ ને તો એ વઘાર કરશે. તેલ આવી ગયું છે, રાઈ એડ કરી.
કેમ યાર મને ન આવડતું હોય?
એને હું શીખવાડું છું કે એને આવડે જ છે. જીરું એડ કરી દીધું
તૈયાર.
છે. એની રીતે બનાવે છે. પેલા બટેટા ને એવું બધું. પછી એને નાખી હિંગ અને એની સ્ટાઇલ જુઓ તમે. હવે ખીચડી નાખી દેશે અને બીજા બધા મસાલા એડ કરી દેશે. ચટણી ને મીઠું ને હળદર. પાણી એડ કરી દેવાનું. તો ફ્રેન્ડ્સ, જો અમારી ખીચડી મસ્ત મજાની રેડી થઈ ગઈ છે અને તો ચલો આવી જાઓ બધા જમવા માટે. અને વિડીયોને પણ અહીંયા એન્ડ કરું છું. વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં.